તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે. હું પણ મજામાં છું અને આજે આપણે આવી ગયા છે પાણી વાળવા. અત્યારે લગભગ લગભગ 3 તો વાગી ગયા છે અને કાયમ પાણી વાળવાનું કામકાજ ચાલે છે તલમાં, કેમ કે પાણી વાળવાનું બંધ જ નથી થતું એટલે કાંઈ વ્લોગ શૂટ કરતા નથી. અને પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજનદેવ. અને આજે હું આવી ગયો છું અહીંયા પાણી વાળવા. તો આ બાજુ તલ છે, આવા કંઈક અમારા તલ થઈ ગયા છે હવે, અને હવે ટૂંક સમયમાં પાકી પણ જાય છે. લગભગ એક બે જેવું પાણી આવે પછી તો પાકી જાય. અને અમે કંઈ વ્લોગ શૂટ નહોતા કરતા કેમ કે કામ એટલું બધું હતું, પાણી વાળવાનું નાનથી ચાલુ હતું ને સાળંગપુર ગયા તે પછીનો વ્લોગ શૂટ નહોતા કર્યા. તો આજે મેં કીધું લાઈટ થોડુંક કરી દીધું છે અને આ બાજુ જાય છે તલમાં પાણી અને હું આવતો રહ્યો છું અહીંયા સરસ મજાના લીમડાના છાંયે, કેમ કે હવે લીમડા નજીક પાણી આવી ગયું છે. તો મેં કીધું લીમડાની નીચે જઈ અને વ્લોગ શૂટ કરું. અને સુશીલાને એ આજે નથી વાળી એટલે હું એકલો જ છું, તો એ તો સાંજે આવશે. હવે તો એમને પણ કામ કરવા જવાનું ચાલુ કરી દીધું છે. નવરા બેઠા બેઠા શું કરે? તો ફ્રેન્ડ આવું કંઈક છે અને હું તમને મારા તલ બતાવું, કેટલાક લાગ્યા અને કેટલાક નહીં. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફ્રેન્ડ અહીંયા આવા કંઈક તલ થઈ ગયા છે અમારા આ બાજુ, અને આ બાજુ પણ આવા થઈ ગયા છે, ફૂલે આવી ગયા છે અને લાગી પણ ગયા છે ઘણા ખરા આવી રીતના કંઈક. અને આ બાજુ જુઓ તો અહીંયા પણ બહુ મસ્ત લાગ્યા છે તલ, આવી રીતના કંઈક લાગ્યા છે, પણ ઉનાળવા છે ને એટલે ઊંચા નથી થતા ઝાઝા, માપે રે. આવી રીતના કંઈક છે અહીંયા, જોઈ શકો છો તમે. અને આપણે આખા ખેતરનો વ્યૂ તમને બતાવું હું. તો ફ્રેન્ડ આપણા તલ કંઈક આજે 2 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે 15થી 20 દિવસની અંદર વઢાઈ જાય છે એવું કહેવામાં આવે છે, કેમ કે 75 દિવસે પાકી જાય છે. તો 60 દિવસ આજે થઈ ગયા છે અને હવે 15 દિવસ બાકી છે. આવી રીતના કંઈક છે વાવેલા ઉનાળા. અને ઓલી બાજુવાળા ભાગમાં કાળા છે, એ કાળાને તો લગભગ વાર લાગશે, 4-5 દિનનો ફેર પડી જશે. અને આ સફેદ છે એમાં તો 75 દિવસે પાકી જ જાય એવું કહેવામાં આવે છે. તો હવે તો નથી કરવો, કેમ કે આજે છે ને બીજો બ્લોગ ચાલુ કરવાનો છે, કેમ કે આજે બીજે ક્યાંક જગ્યાએ જવાનું છે મારે આજે, એટલે નવેસરથી બ્લોગ શૂટ.